વિદેશમંત્રી એસ જયશંકરે ચીનના બેઇજિંગ ખાતે ઉપરાષ્ટ્રપતિ હાન ઝેંગ સાથે કરી મુલાકાત. કહ્યું, બંને દેશોનો દ્વિપક્ષીય સંબંધો સુધારવા પર વિશેષ ભાર. કૈલાસ માનસરોવર યાત્રા ફરી શરૂ થવા પર માન્યો આભાર. આવતીકાલે યોજાનારી એસસીઓ વિદેશમંત્રીઓની બેઠકમાં તેઓ લેશે ભાગ. ભારતનું અંતરિક્ષ મિશન ઐતિહાસિક ઉપલબ્ધિ માટે તૈયાર. અંતરિક્ષ યાત્રી શુભાંશુ શુક્લા થોડીવારમાં ધરતી પર પરત આવવા થશે રવાના. આજે સાંજે એક્સિઓમ 4 મિશનથી અનડોક કરશે સ્પેસ એક્સ ડ્રેગન સ્પેસક્રાફ્ટ. હરિયાણા સહિત 3 રાજ્યોને મળ્યા નવા રાજ્યપાલ. પ્રોફેસર અસીમ ઘોષની હરિયાણા તો અશોક ગજપતિ રાજુની ગોવાના રાજ્યપાલ તરીકે કરાઈ નિમણૂક. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કવિન્દર ગુપ્તાની લદ્દાખના ઉપરાજ્યપાલ તરીકે કરી વરણી. મોંઘવારી મોરચે સારા સમાચાર. જથ્થાબંધ ફુગાવો 20 મહિનાના નીચલા સ્તરે. જૂન 2025માં જથ્થાબંધ ફુગાવો -0.13 ટકાએ પહોંચ્યો. રોજિંદી જીવન જરૂરિયાતની વસ્તુઓ અને ખાદ્ય પદાર્થો સસ્તા થતાં સામાન્ય નાગરિકને મળી રાહત. અમદાવાદ સિવિલ હોસ્પિટલ વધુ આધુનિક સુવિધાઓથી થઈ સજ્જ. ટ્રોમા સેન્ટર અને 1200 બેડની હોસ્પિટલ ખાતે આજથી સીટી સ્કેન સુવિધાની શરૂઆત. આરોગ્યમંત્રીએ કહ્યું, ઓપીડી સેવાને પણ વધુ સરળ બનાવવાનો કરાયો છે પ્રયાસ. રાજ્યના 65 તાલુકાઓમાં મેઘમહેર. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં 2 ઇંચ વરસાદ તો નવસારીમાં 1.2 ઇંચ વરસાદ. ભારે વરસાદને પગલે ખેડબ્રહ્માના રાધીવાડથી ગુંદેલનો બાયપાસ રોડ કરાયો બંધ. બોટાદના રાણપુર તાલુકામાં કોઝવેમાં કાર તણાઈ. કારમાં સવાર 7 લોકો પૈકી 4 લોકોનો આબાદ બચાવ, જ્યારે એક બાળક સહિત 2 લોકોના મૃત્યુ. હજી સુધી એકની શોધખોળ ચાલુ. ફાયર અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે હાજર. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે યુક્રેનને પેટ્રિયટ એર ડિફેન્સ મિસાઇલ આપવાની કરી જાહેરાત. રશિયા પર વધુ એક પ્રતિબંધ લાદવાના આપ્યા સંકેત. આજે રશિયા મુદ્દે આપી શકે છે મોટું નિવેદન.
સપ્તાહના પ્રથમ કારોબારમાં ભારતીય શેરબજાર ઘટાડાના માહોલ સાથે બંધ. સેન્સેક્સ 247 અંક નીચે સરક્યો. નિફ્ટીએ જાળવી રાખી 25,000ની સપાટી. રિયલ્ટી અને ફાર્મા શેર્સમાં લેવાલી. ચાંદીમાં તેજીનો ચમકારો. ડોલર સામે રૂપિયો 18 પૈસા નબળો. લોર્ડ્સ ખાતે રમાતી ત્રીજી ટેસ્ટ રોમાંચક સ્થિતિમાં. ઇંગ્લેન્ડે આપેલા 193 રનના પડકાર સામે ભારતના 5 વિકેટે 80 રન. આજે પાંચમા દિવસે વિજય માટે ઇંગ્લેન્ડને 6 વિકેટની તો ભારતને 113 રનની જરૂર.